રાજ્યના ત્રણ મોટા શહેરોમાં સિનિયર સિટીઝન મહિલાઓને ટાર્ગેટ કરી તેમના દાગીના લૂંટી લેતી દિલ્હીની બે મહિલા સહિત ત્રણ સાગરીતોની ગેંગને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. વડોદરામાં થોડા સમય પહેલા એક મહિલાને વાતોમાં પરોવનાર બે મહિલાએ સ્ટેશન ક્યાંથી જવાય તેમ કહી મદદ માંગી હતી. મહિલાએ તેમની સાથે રિક્ષામાં બેઠી હતી, જે દરમિયાન ઠગ ટોળકી સુરસાગર પાસે અહીંથી અમે રસ્તો જોયો છે તેમ કહી ઉતરી ગઈ હતી. ત્યારબાદ મહિલાને તેના રૂપિયા 90,000ના દાગીના ચોરાઈ ગયા હોવાનું જણાઈ આવ્યું હતું. આ ગુનાની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ કરતા બે મહિલાની સાથે એક પુરુષ પણ ગુનામાં સામેલ હોવાનું જણાઈ આવ્યું હતું. વાઘોડિયા ચોકડી પાસે આ ત્રણેય જણા નજરે પડતા તેમને ઝડપી પાડ્યા હતા, જેમાં રૂહી સીતારામ બાવરી, પૂનમ સોનુ હરિમલ અને વિશાલ શ્યામલાલ ત્રણેય રહેવાસી રઘુવીરનગર દિલ્હીનો સમાવેશ થાય છે. તેમની પાસેથી સોનાની ચાર બંગડી, બે ચેઇન, વીંટી, બુટ્ટી, ત્રણ મોબાઈલ, પર્સ અને રોકડા રૂપિયા 21,000 મળી આવ્યા હતા. ઉપરાંત 5 લાખની મત્તા મળી આવી હતી. જેથી પૂછપરછ દરમિયાન ટોળકીએ 1.5 મહિનામાં વડોદરા, સુરત અને રાજકોટમાં ચાર મહિલાના દાગીના લૂંટની વિગતો ખુલી હતી. દાગીના ઉતારી લેવામાં પાવરથી દિલ્હીની ઠગ મહિલાઓએ 1.5 મહિનામાં ગુજરાતના ચાર શહેરોમાં ચાર મહિલાના દાગીનાની લૂંટ કરી હતી.